Visavadar માં આપણે ગઈકાલે જોયું હતું કે આમ આદમી પાર્ટીનું એક શક્તિ પ્રદર્શન જોવા મળ્યું હતું અને આ વખતે ક્યાંક દરેક એવા લોકો છે જે લોકોની સાથે નિર્ભય ન્યૂઝે પણ Visavadar ની જઈને ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું હતું, તે સમયે વાતચીત કરી હતી. તે સમયે દરેક લોકોના મોઢા ઉપર ક્યાંક gopal italia નામ જોવા મળ્યું હતું. જોકે હજી સુધી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર કોણ હશે એનું નામ જાહેર કરવામાં નથી આવ્યું, પરંતુ જે કાલે શક્તિ પ્રદર્શન યોજાયું હતું, લોકોનું શું માનવું છે, હાલ ત્યાં કેવો માહોલ છે આ શક્તિ પ્રદર્શન પછી, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. અને ખાસ કરીને આ જ વિષય ઉપર વાતચીત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા. રાજુભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
આભાર.
રાજુભાઈ, શું કહેવા માંગો છો? ગઈકાલે આમ આદમી પાર્ટીનું શક્તિ પ્રદર્શન એક યોજાયું હતું, અનેક એવા લોકો ઉપસ્થિત રહ્યા હતા, હાલ કેવો માહોલ છે?
આમ તો ગોપાલભાઈ ઇટાલિયાનું જ્યારથી નામ જાહેર થયું છે Visavadar વિધાનસભામાં, ત્યારથી જ ખૂબ ચર્ચાઓ થાય છે.
હમ હમ
માત્ર Visavadar, ભેસાણ કે જુનાગઢ તાલુકાના જે ગામડાઓ છે, તો ત્રણ તાલુકાથી બનેલી આ વિધાનસભા છે, તો માત્ર આ વિસ્તાર પૂરતા નહીં પણ આખા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં આપ પણ જાણો છો કે મીડિયાના માધ્યમથી પણ Visavadar વિધાનસભાની ચર્ચા થાય છે.
હમ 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 હમ
ભૂતકાળમાં ક્યારેય ન થઈ હોય, ભાજપનું શાસન આવ્યા પછી ભૂતકાળમાં ક્યારેય Visavadar વિધાનસભાની ચર્ચા સ્વર્ગસ્થ કેશુબાપા હતા ત્યારે થતી હતી, ત્યાર પછી ક્યારેય આવી ચર્ચા નથી થઈ.
હમ હમ
એટલું ચર્ચાએ જોર પકડ્યું છે, જ્યાં હોય ત્યાં Visavadar વિધાનસભાની વાત થાય છે. કારણ શું?
હમ
કારણ માત્ર એટલું છે કે ત્યાંથી gopal italia લડે છે. એટલે ગઈકાલે જયારે ગોપાલભાઈ નામાંકન કરવા ગયા, એટલે કે ગઈકાલે ગોપાલભાઈ જયારે ફોર્મ ભરવા ગયા, ત્યારે મોટી સંખ્યામાં Visavadar વિધાનસભામાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા.
હમ
જ્યારે અમે ગામડાઓની મિટિંગો કરીએ છીએ, ગામડાઓમાં જઈએ છીએ, ખેડૂતોને મળીએ, ખેત મજૂરોને મળીએ, તમામ સમાજના લોકોની એક જ વાત છે કે આ વખતે ગોપાલ ઇટાલિયાને અમારે વિધાનસભામાં પહોંચાડવાનો છે.
હમ
આક્રોશ ભાજપ સામેનો છે. વારંવાર ભાજપના નેતાઓ આ વિસ્તારમાં કામ કરવાની જગ્યાએ આ વિસ્તારના લોકોને પરેશાન કરવાના પ્રયત્ન કરે છે.
હમ
ઘણા બધા પ્રશ્નો છે ખેડૂતો માટે કામ કરવું હોય તો, પણ કામની વાત નથી થતી.
હમ
ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું ત્યાર પછી આ વિસ્તારની અંદર અલગ અલગ મુદ્દાઓ લઈને ભાજપ આવે છે.
હમ
અલગ અલગ પાર્ટીના ઉમેદવારોને ઊભા રાખવાના પ્રયત્ન ભાજપ એટલા માટે કરે છે કે ખેડૂતોના મતનું વિભાજન કરી શકાય.
પણ પહેલા જ્યારે નામ જાહેર થયું ત્યારથી લઈને આજ દિવસ સુધી રોજે રોજ ગોપાલભાઈની ફેવરમાં માહોલ બનતો જાય છે, ગોપાલભાઈના સમર્થકોમાં વધારો થતો જાય છે. અને એ ગઈકાલે આખા ગુજરાતે જોયું કે નામાંકન ભરતા સમયે સ્વયંભૂ ઉમટી પડેલી હજારોની મેદની એ બતાવે છે કે gopal italia એકલો નથી, આખી વિધાનસભાના તમામ મતદારો gopal italiaની સાથે છે.
હમ
જી,
પણ ક્યાંક રાજુભાઈ, અત્યારે દરેક લોકોના મનમાં એક સવાલ થઈ રહ્યો છે, કારણ કે ભૂતકાળમાં આપણે એક વસ્તુ જોઈ લીધી કે ભૂપત ભાયાણી ત્યાંથી જીતી ગયા હતા અને પછી ક્યાંક એમને કોઈક લાલચમાં અથવા તો કોઈ પણ કારણોસર પક્ષ પલટો કર્યો. દરેક લોકોના મનમાં ને ખાસ કરીને Visavadarની જનતા અત્યારે એક સવાલ પૂછી રહી છે કે એની શું ગેરંટી કે ગોપાલભાઈ ઇટાલિયા છે તે આમ આદમી પાર્ટીમાં જ રહેશે?
આ સવાલ ભાજપનું IT cell અને ભાજપના નેતાઓ પૂછી રહ્યા છે, જેની પાસે પ્રજાની વચ્ચે જવા માટે કોઈ મુદ્દાની વાત નથી, એવા લોકો આ સવાલ પૂછે છે.
હમ હમ હમ
બાકી તો ભાજપના કેટલા બધા નેતાઓ છે. નરેન્દ્રભાઈ મોદી વારાણસીથી લડ્યા, ત્યાંના સ્થાનિક હતા તો બી લડ્યા છે ને, મારું વારાણસી છે કહીને લડ્યા છે.
હમ
જેને ભૂતકાળમાં ક્યારેય કામ બી નહોતા કર્યા છતાંય ત્યાં જઈને લડ્યા છે.
હમ હમ
હું તો એવું કહીશ કે ગુજરાતમાં ઘણા બધા એવા સાંસદ છે, પોરબંદરની વાત હોય, રાજકોટની વાત હોય, ઘણા બધા એવા સાંસદ છે કે જે બહારથી આવીને અહીંયા લડ્યા છે. ઘણા બધા એવા ધારાસભ્યો છે. મારી ચોટીલા વિધાનસભાની વાત કરું તો ભાજપના શામજી ચૌહાણ છે, જે ખરેખર ચોટીલાના નથી.
હમ હમ
તો આવા તો ગુજરાતમાં ઘણા બધા નેતાઓ છે, પણ હું તો પ્રધાનમંત્રીની જ વાત કરીશ કે પ્રધાનમંત્રી જ્યાંથી સાંસદ તરીકે ચૂંટાયા છે, શું પ્રધાનમંત્રી એ વિસ્તારના છે? બીજી વાત હું કરું આપના માધ્યમથી, એટલે કે નિર્ભયના માધ્યમથી ભાજપના નેતાઓને કહેવા માંગીશું કે આવો ભેદભાવ ક્યાંથી આવ્યો કે પોતાના વિસ્તારનો ઉમેદવાર હોય, પેલા જ્ઞાતિના વાડા પાડ્યા, સમાજના વાડા પાડ્યા, ધર્મના વાડા પાડ્યા, હવે વિધાનસભા અને તાલુકાના વાડા પાડવાના છે.
હમ હમ
gopal italia આખા ગુજરાતનો છે અને આખા ગુજરાતના લોકોએ gopal italiaને પોતાના ભાઈ તરીકે, દીકરા તરીકે સ્વીકાર્યો છે. હવે જ્યારે ભાજપ પાસે કોઈ મુદ્દો બચ્યો નથી, gopal italiaને વળતો જવાબ આપવા માટે, gopal italiaને કંટ્રોલ કરવા માટે ભાજપ પાસે જ્યારે કઈ બચ્યું નથી, ત્યારે ભાજપ આયાતી અને બિન આયાતીના મુદ્દા લઈને આવે છે. આજે ભાજપ પાસે ઉમેદવાર જાહેર કરવાના ફાફા પડે છે અને Visavadarના લોકો સ્વયંભૂ કહી રહ્યા છે કે આ ચૂંટણી ભાજપની અને ખેડૂતોની ચૂંટણી છે, આ ચૂંટણી અમારા સ્વમાન માટેની ચૂંટણી છે.
હમ
આ ચૂંટણી બે હજાર ચૌદ થી અમે ચૂંટેલો વ્યક્તિ વારંવાર ભાજપ લઈ જાય છે.
હમ
ત્રણ ચૂંટેલા ધારાસભ્યોને એક પછી એક ભાજપ બે હજાર ચૌદ પછી લઈ ગયા. તો આ ચૂંટણી Visavadar ની જનતાના સ્વમાનની ચૂંટણી છે. ફરી વખત ક્યારેય ભાજપ કોઈને ખરીદવાના પ્રયત્ન ન કરે એટલા માટે મજબૂત ઉમેદવાર જ્યારે આમ આદમી પાર્ટીએ આપ્યો છે, ખેડૂતનો દીકરો સામાન્ય પરિવારમાંથી આવે, જેને ખૂબ સામાન્ય પરિવારમાંથી, એટલે કે અમે ગામડાની ભાષામાં કહીએ જેને ભૂખ જોઈ છે, બરાબર છે, ગરીબી જેને જોઈ છે, એવા વ્યક્તિને જ્યારે આમ આદમી પાર્ટીએ ટિકિટ આપી હોય તો સ્વાભાવિક છે કે Visavadar ના લોકો, Visavadar ની જનતા આ ચૂંટણી સ્વમાન માટે ચૂંટણી લડવાની છે અને આ ચૂંટણી ગોપાલ ઇટાલિયાને જીતાડવાની છે. આયાતી બિન આયાતીની વાત જ્યારે તમારી પાસે કોઈ મુદ્દા બચ્યા નથી ત્યારે તમે આયાતી બિન આયાતીની વાત કરો છો, પણ આજે ભાજપમાં ચર્ચા થઈ રહી છે કે Visavadar માં જે કોઈ ઉમેદવાર આવશે એ બલીનો બોકડો બનવા માટે ભાજપમાંથી આવવાનો છે.
રાજુભાઈ, હજી જ એક સવાલ વિશે વાત કરવી છે, સીધો જ તમને સવાલ પૂછીશ કે કાલે જ્યારે આમ આદમી પાર્ટીનું શક્તિ પ્રદર્શન હતું, દરેક આમ આદમી પાર્ટીના નેતા, કાર્યકર્તાઓ, દરેક લોકો હાજર હતા. ડેડિયાપાડાથી ધારાસભ્ય ચૈતર વસાવાથી લઈને અનેક એવા લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ તમારા જ એક ધારાસભ્ય Umesh Makwana ની ગેરહાજરી જોવા મળી હતી. અનેક એવા સવાલો ઊભા થયા હતા, ઘણા બધા અનેક લોકોનું ચર્ચાનું કારણ બન્યા હતા. શું કહેવા માંગો છો આ વિષયને લઈને?
આ વાતને લઈને જ્યારે ભૂતકાળમાં પણ ચર્ચાઓ થતી ત્યારે ઉમેશભાઈએ મીડિયાની સામે આવી અને ઉમેશભાઈએ ક્લિયર કરી દીધેલું છે.
જી. હમ. હમ.
ઘણા બધા અમારા માનો કે સુધીરભાઈ છે, તો સુધીરભાઈ વાઘાણી ગઈકાલ હતા, ભૂતકાળના ઘણા કાર્યક્રમોમાં ગેરહાજર હોય છે, તો એનો મતલબ એવો નથી કે તમામ ધારાસભ્યો હાજર હોય, અને જે હાજર નથી એ ધારાસભ્ય ઉપર આપણે સવાલ ઉઠાવી શકીએ.
હમ. હમ. હમ.
ઉમેશભાઈ મકવાણા આમ આદમી પાર્ટી સાથે છે અને રહેવાના છે. ઉમેશભાઈ મકવાણાએ પોતે સ્પષ્ટતા કરી દીધી છે, જ્યારે મીડિયામાં ખૂબ ચર્ચાઓ ચાલી કે ઉમેશભાઈ નારાજ છે, નારાજ છે, પણ ઉમેશભાઈએ પોતે સ્પષ્ટતા કરી દીધી છે અને જે ઉમેશભાઈએ સ્પષ્ટતા કરી છે એના પર મને વિશ્વાસ છે.
હમ. હમ.
એટલે આજે બીજી કોઈ ચર્ચાના બદલે ગોપાલભાઈ ઇટાલિયા ને જનસમર્થન કેવડું મળી રહ્યું છે, દરેક ગામડાઓની અંદર મિટિંગો થાય તો કેટલા લોકો સ્વયંભૂ ઉમટી પડે છે. નવાઈની વાત એ છે હંસી હંસીની બેન, અમે એક રૂપિયાની ચા નથી પીવડાવતા, પચાસ ગ્રામ ગાંઠિયા નથી ખવડાવતા, સ્વયંભૂ ગામના લોકો આયોજન કરે છે.
હમ. જી.
અમે જઈએ તો અમારા જમવાનું આયોજન પણ સામેથી ગામના લોકો કરે છે. અને સ્વયંભૂ જયારે લોકો ઉમટી પડતા હોય, ભાજપની રેલીઓ અને સભાઓ કૃત્રિમ હોય છે, આ સ્પષ્ટતા કરી દઉં, ભાજપની રેલી હોય કે સભા હોય કૃત્રિમ હોય છે, ભાડૂતી માણસો લાવવામાં આવે છે, કોઈ લાલચો આપીને લાવવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક જે અમુક માનો કે મધ્યાહન ભોજન સાથે સંકળાયેલા હોય, આંગણવાડી સાથે સંકળાયેલા બહેનો હોય, એને બળજબરીપૂર્વક કહેવામાં આવે છે કે તમારે અમારી રેલીમાં આવવાનું છે.
હમ. હમ. જી. હમ. હમ.
ગામડે ગામડેથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો હોય, ડેરીમાં દૂધ ભરતા હોય, આ લોકોને કાં તો લાલચ આપવામાં આવે, કાં તો દબાણ આપવામાં આવે અને એન can પ્રકારે લાવી અને ભાજપ કૃત્રિમ રેલી કરે છે. અને આમ આદમી પાર્ટીની ગઈકાલની રેલી હતી ઓર્ગેનિક રેલી હતી, સ્વયંભૂ ઉમટી પડેલા લોકો હતા.
હમ.
જી.
રાજુભાઈ, બીજો એક સવાલ પૂછવા માંગીશ. અત્યારે ક્યાંક સ્વર્ગીય કેશુભાઈ બાપા છે એમનું નામ પણ આવ્યું છે કે gopal italia એમના આશીર્વાદ ફળશે કે નહીં ફળે, એ જે એક વિડીયો સામે આવ્યો હતો એ બાદ ભારતીય જનતા પાર્ટીનો પણ એક વિડીયો સામે આવ્યો હતો અને ક્યાંક અત્યારે હાલ આ વિડીયો છે એ પણ ચર્ચાનું કારણ બન્યું છે. આના ઉપર શું કહેવા માંગો છો?
કેશુબાપાના આશીર્વાદ ગોપાલભાઈ ઇટાલિયા લઈ રહ્યા છે એવો એક વિડીયો વાયરલ થયો.
હમ જી.
હવે સ્વર્ગસ્થ કેશુબાપા જે ખરેખર ખેડૂત આગેવાનો માટે ભીષ્મ પિતા સમાન ગણી શકાય, હવે એ કેશુબાપાના આશીર્વાદ લઈને gopal italia શું ખરાબ કર્યું છે?
હમ હમ
ભાજપે કેશુબાપાની વિચારધારા પર રોક લગાવવાના પ્રયત્ન કર્યા છે. કેશુબાપા જ્યારે હયાત હતા ત્યારે પણ ભાજપે એમની સાથે શું વ્યવહાર કર્યો છે આપણે જાણીએ છીએ.
હમ
ભાજપે કેશુબાપાનું નામ કોઈ ન લે એવું ભાજપ ઈચ્છે છે. ભાજપ કેશુબાપાના વિચારો આગળ ન વધે એવું ઈચ્છે છે. વર્ષો પછી gopal italia જ્યારે કેશુબાપાના આશીર્વાદ લીધા, કેશુબાપાની વાતને દરેક ઘર સુધી લઈ જવાના પ્રયત્ન કર્યા, ગુજરાતભરમાં કેશુબાપાના વિચારોને આગળ લઈ જવાના પ્રયત્ન કર્યા, એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું. જે છોકરો આશીર્વાદ લે છે એનો વિરોધ ચાલુ કર્યો. તમારામાં તાકાત હોય તો તમે પણ કેશુબાપાના આશીર્વાદ લઈને આગળ વધો. કોઈ પણ આદરણીય વ્યક્તિ હોય, સ્વર્ગસ્થ વ્યક્તિ હોય, તો કોઈ પણ સારી વ્યક્તિ છે તેના વિચારોને આપણે આગળ લઈ જવાના પ્રયત્ન કરીએ. ગોપાલભાઈએ કેશુબાપાના વિચારોને આગળ લઈ જવાના પ્રયત્ન કર્યા છે. ભાજપ ગમે એવડી તાકાતથી સોશિયલ મીડિયાના માધ્યમથી ફેક એકાઉન્ટ બનાવી, IT સેલના માધ્યમથી અને અમુક એમના જે મળતિયાઓ છે એના માધ્યમથી gopal italia બદનામ કરવાના પ્રયત્ન કરે અથવા તો કેશુબાપાની અને gopal italia દૂર કરવાના પ્રયત્ન કરે. અમે દાવા સાથે કહીએ છીએ, ભાજપને કરવો હોય એટલો વિરોધ કરે, અમે કેશુબાપાની વિચારધારાને આખા ગુજરાતમાં લઈ જવાના પ્રયત્ન કરવાના છીએ.
રાજુભાઈ, હજી એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ, એ બાદ હું પૂર્ણ વિરામ કરીશ. ભારતીય જનતા પાર્ટીના ત્રણથી ચાર ઉમેદવારો છે એ લોકોના નામ ચર્ચામાં આવ્યા છે. ભૂપત ભાયાણી હોય, હર્ષદ રીબડિયા હોય, કિરીટ પટેલ હોય, દરેક નામ અત્યારે ક્યાંક ચર્ચામાં આવી રહ્યા છે કે આમાંથી કોઈક ભારતીય જનતા પાર્ટીનો Visavadar વિધાનસભા માટે ચહેરો બનશે. શું આ લોકો gopal italia ભારે પડશે કે નહીં પડે?
મેં પહેલા પણ કહ્યું અને હજુ પણ કહું છું હંસિનીબેન કે આ ચૂંટણી gopal italia કે આમ આદમી પાર્ટી અને ભાજપની ચૂંટણી જ નથી.
હમ હમ
આ ચૂંટણી અહંકારીઓ સામે, આ ચૂંટણી વારંવાર Visavadarની જનતાએ ચૂંટેલા ધારાસભ્યને ખરીદી, દબાવી, ધમકાવી અને વારંવાર જ્યારે ભાજપ પોતાની પાર્ટીમાં ખરીદી લે છે અને Visavadarની જનતા સાથે અન્યાય કરે છે, ત્યારે આ ચૂંટણી Visavadarના ખેડૂતો, Visavadarના મતદારો અને સામે ભારતીય જનતા પાર્ટી, આ ચૂંટણી એની બેની વચ્ચેની ચૂંટણી છે.
હમ
મહત્વની વાત હું એ કરું તમને કે હું લાંબા સમયથી Visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાના ગામડાઓમાં ફરું, એટલે કે Visavadar વિધાનસભાના વિસ્તારમાં ફરું છું.
મેં Visavadar ની અંદર બાવળના ઝાડ આખા ગુજરાતમાં તમને જોવા મળશે, Visavadar વિધાનસભામાં ક્યાંય તમને બાવળ નહીં જોવા મળે. મેં ત્યાં એક દાદાને પૂછ્યું, મેં કીધું આ બાવળ કેમ અહીંયા ક્યાંય જોવા નથી મળતા?
હમ હમ
બાવળ તો એવી જાત છે કે આખા ગુજરાતમાં જોવા મળે. દાદાએ મને જવાબ આપેલો કે બિનજરૂરી જે કોઈ ઝાડ હોય કે બિનજરૂરી ફ્રૂટ ન આપે, ફળ ન આપે, આવું બિનજરૂરી ઝાડ પણ અમે Visavadar માં રહેવા નથી દેતા.
હમ હમ
તો પછી બિનજરૂરી આવેલા વ્યક્તિ કે બિનજરૂરી પાર્ટીમાંથી ચૂંટાયેલો જે કોઈને કામમાં નથી આવવાનો એવો ધારાસભ્ય અમે કેમ પસંદ કરીએ? મહત્વની વાત, બહુ સમજવા જેવી વાત છે. કામમાં ન આવે એવા ઝાડ પણ Visavadar માં નથી, તો કામમાં ન આવે એવા ભાજપનો કોઈ પણ નેતા આવે એ gopal italia પર ભારે નહીં પડે.
હમ
gopal italia જંગી બહુમતીથી ચૂંટાશે, જીતશે અને Visavadar ની જનતાના આશીર્વાદ થકી આખા ગુજરાતના પ્રશ્નો લઈ અને gopal italia વિધાનસભામાં ગર્જના કરશે.
રાજુભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
એટલે જે પ્રમાણે આપણે રાજુભાઈ કરપડાને પણ સાંભળીએ, એમનું કહેવું એવું છે કે હવે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીનો જે પણ કોઈ ઉમેદવાર જાહેર થાય કે પછી સીધું જ ઉમેદવાર પત્રક ભરવા જાય ત્યારે જાહેર થશે, પરંતુ ક્યાંક gopal italia છે એ જીતવાના છે એવો પણ ક્યાંક તેમના દ્વારા આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. પરંતુ ખાસ કરીને હવે આગામી સમયમાં એ જોવાનું રહેશે કે gopal italia જીતે છે કે પછી હારે છે, અથવા તો પછી જે પક્ષ પલટાને લઈને અત્યારે હાલ સ્વર્ગીય કેશુ બાપાનો જે એઆઈનો વિડીયો ફરી રહ્યો છે એ દરેક વાત પણ ક્યાંક gopal italia ઉપર કેટલી અસર કરશે એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.